આણંદના વિવિધ ગામડાઓમાં રહેતા ચંદુભાઈ મંગળભાઈ નામના 29 જેટલા ખેડૂતોની વારસાઈમાં એકી સાથે અન્ય શખ્સનું નામ ચડી જતા વિવાદ થયો. આણંદના 29 ચંદુભાઈ મંગળભાઈની વારસાઈમાં અમદાવાદના વ્યક્તિનું નામ ચડી જવાને લઈને વિવાદ થયો છે. ત્યારે સમગ્ર કૌભાંડમાં ખેડૂતોએ રજૂઆત કરતા પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે. ગત સપ્ટેમ્બરમાં થયેલા સમગ્ર કૌભાંડમાં અમદાવાદના ચંદુલાલ મંગળદાસ બ્રહ્મભટ્ટ નામના શખ્સના નામનો ખોટો ઉપયોગ થયાનો ખુલાસો થયો છે. ભળતા નામનો ઉપયોગ કરી ચંદુલાલ મંગળદાસ બ્રહ્મભટ્ટના દીકરાએ ચંદુલાલ નામના 29 ખેડૂતોની વારસાઈમાં પોતાનું નામ ચડાવી દીધું હતું અને આ સમગ્ર હકીકત સામે આવ્યા બાદ આણંદ કલેક્ટર દ્વારા તમામ ખેડૂતોને સાંભળવામાં આવ્યા, જે બાદ કલેક્ટરે ઊંડાણપૂર્વકની તપાસ બાદ સમગ્ર અપીલ કેસ મામલે કલેક્ટરે ચુકાદો આપી 29 ખેડૂતોની જમીનમાં પડેલ વારસાઈની ફેરફાર નોંધ રદ કરી.
ભાઈ મંગળભાઈ પટેલ વડોદ, એમના ભરતા નામનો ઉપયોગ કરી એ હયાત હોવા છતાં મરણ જાહેર કરી ખોટું પેઢીનામું બનાવી અને વારસાઈ કરેલી છે. અમારા અસીલે 2002માં વેચાણ દસ્તાવેજથી જમીન ખરીદેલી છે. આ જમીનમાં ખોટી વારસાઈ કરેલી છે અને એ બાબતે સાહેબે આજે ઓર્ડર કર્યો છે અને આગળ ફોજદારી રાહે કાર્યવાહી કરવાના છે.
પ્રાથમિક દ્રષ્ટિએ ભળતા નામનો દુરુપયોગ કરીને આ કામગીરી કરવામાં આવી છે આવું જણાય છે. અને જ્યારે 135 ડીની નોટિસ બજી ત્યારે તમામ ખાતેદારોને જાણ પડી કે ભાઈ આ વારસાઈ ખોટી રીતે થઈ છે, તો મામલતદાર કચેરીમાં વાંધો રજૂ કરીને આવી તમામ નોંધો નામંજૂર થયેલી હતી. પછી આરટીએસમાં અપીલ નાયબ કલેક્ટરના ત્યાં જે વ્યક્તિએ આ વારસાઈ કરાવવાનો પ્રયત્ન કર્યું હતું એમના તરફથી અપીલ કરવામાં આવી હતી. આ બધી નામંજૂર થઈને આજે આવા તમામ કેસોને ક્લબ કરીને અમે આજે એક સાથે સુનાવણી રાખી હતી. અને પ્રાથમિક દ્રષ્ટિએ જે લાગ્યું અને તમામ ઘણા બધા ચંદુ મંગલ જેની વારસાઈ અત્યારે કરાવીને આ ભાઈ તરફથી પ્રયત્ન કરવામાં આવ્યા છે, આવા ચંદુ મંગલ પણ, હયાત ચંદુ મંગલો પણ અહીંયા ચંદુ મંગલ ખૂબ મોટી સંખ્યામાં 10થી 12 ચંદુ મંગલ પણ કોર્ટમાં હાજર હતા. તો આ કેસમાં મારી તમામ લોકોને પણ અપીલ છે કે 135 ડીની નોટિસ જ્યારે બજે છે ત્યારે તાત્કાલિક કોઈ તમને વાંધો હોય તો સમય મર્યાદામાં વાંધો રજૂ કરવું જોઈએ.